જય જવાન જય કિસાન. તો આજે ઘણા દૂરથી આપણે મહેમાનો આવ્યા છે. આમ તો સુરત સોનગઢથી આવ્યા છે, લગ્નમાં આવ્યા છે, તો અમારા ફાર્મ હાઉસની મુલાકાત કરવા આવ્યા છે. આપણે બતાવશું એમને. હવે જો અમારે તો માસી જ હોય છે એટલે માસી જ કહીને બોલાવવાના. માસી, જેવું લાગ્યું અમારું ફાર્મ હાઉસ?
મસ્ત છે તમારું ફાર્મ હાઉસ એમ, ફૂલ બૂલ મસ્ત છે બધું એમ.
એવું છે ને ખેતી એક નંબર.
માસી એમ કે પ્લાસ્ટિક ના સોટા દે.
રોજ ના રોજ જબર
જો અમારા ભાઈઓ પણ આવ્યા છે માસી હંગાત.
પ્લાસ્ટિક, હા, પ્લાસ્ટિક જેવા લાગે છે ફૂલ ને.
હા, મહા પણ આવ્યા છે. તો જો મહા સુરત રહે છે એટલે ડીસા બાજુ આવ્યા છે, એટલે અમારા ફાર્મ હાઉસની મુલાકાતે આવ્યા છે. તો મહા, કેવું લાગ્યું અમારું ફાર્મ હાઉસ?
બહુ મજા આવી. આજે અમે આમ તો લગ્નમાં આવ્યા હતા, પણ અમારા આઢુભાઈ કનવરજી અહીંયા બાજુમાં જ એમનું મકાન હતું, એટલે અમને કહેવામાં આવ્યું કે ભાઈ તમારે આવવાનું જ છે. એટલે જો અહીંયા આવ્યા તો ખબર પડી કે ખરેખર ખેતી કેવી રીતના થાય અને આ ઓની ખેતી કેવી રીતના કરવી જોઈએ એ બધું અમને સમજણ પાડી. અને ખરેખર કનવરજી જે ખેતી કરે છે એવી રીતના જો કરીએ તો ઘણા બધા લોકો પોતાનો આર્થિક રીતે સદ્ધર થઈ શકે એમ.
સદર થઈ શકે.
અને અમારે તો આઢુભાઈ બી થાય.
સાચી વાત છે. અને જય જવાન જય કિસાન, એ પોલીસમાં છે અને હું ખેડૂત છું, એટલે એક દેશની રક્ષા કરે છે, એક દેશને જમાડે છે.
હા
એટલે જય જવાન જય કિસાન નો નારું પણ
જય કિસાન.
હા, સાચું કહું ને મહા, તો મારી એક ઈચ્છા હતી કે અમારા ઘેર કોઈ આર્મી વાળા આવે એના ડ્રેસમાં અમારે વિડીયો બનાવવાની ઈચ્છા છે, તો આજ પૂરી થઈ ગઈ.
સાર્થક. સરસ.
વીડિયો બના ઢુકડે નહીં.
એ ભાઈ તું આગળ જા બકા, નકર મન બનાવવા છે. હા બસ.
તો આજ અમારા માસીને આવ્યા છે, જોણે પ્રીવેડિંગ ઉતારે હવે એવું લાગે પપ્પા. મહા પ્રીવેડિંગ ઉતાર્યો તો હવે કમાવત.
ઉતાવળ કરીએ એમ
તમારા વખતમાં હતું નહીં ને એટલે ને તમારા વખત કોઈ હતું નહીં.
આપણા વખતે આવું બધું હતું એમ તો
ના કશું નતું, કશું હાસિયત કોઈ નહીં.
આપણા સિસ્ટમમાં આવું બધું હતું ને.
અમાર કે કે તમે કદ હા પેલા તો કેવું હતું, પેલા મજૂરી ખૂબ કરવી પડતી.
બીજા ખેડૂતો માટે એમ
આપણે આજ કેવો હતો આમ અટણ પડ્યો હતો અને હવે તો એવું નથી કરતું.
કેવું લાગ્યું ફાર્મ હાઉસ અમારું? છોટું, એ છોટું, શું નામ હે તમારું?
બોલો.
ગોલું. મસ્ત નામ પાડ્યો તા પપ્પા. મસ્ત લાગે એમ ફૂલ.
પણ ગોલું ગોલું લમ પાડેલું છે.
હા,
કેવા લાગે ફૂલ? મજા આવી ને?
મજા આવી અમારે ઘેર? મજા આવી છે એમ. જો આજ બીજો દિવસ છે શિમલા મિર્ચ વેણવાનો. આજ તો ભૈયાને વેણી નાખ્યું છે. તેર ઝબલા થયા, લગભગ એકસો ત્રીસ કિલો જેવા થાય. જુઓ લાઈવ આપણે, તમે બધા ગણી લો, અમે તો ગણી લીધા. તો આ વખતના અમારે બસોનો દસથી વીસ કિલો જો શિમલા મિર્ચ નીકળે છે. બીજું ભાઈઓ ફૂલ વેણવાનું ચાલુ કરી નાખ્યું છે. જો મહાકાળી ગાડી લઈને આવે, અમારા રોણકભાઈની ડ્રીમ કાર કહેવાય આ તો.
જો અમારા માસી મહા આવ્યા છે, એમના માટે ટમાટર ખાવા લીધા છે. કોઈ નહીં હાલે. ગોલું ના ગોલું ટમાટું જેવું હે?
મસ્ત.
હા, શું કે જૂઠું બોલે? હા, ખાધું કે નહીં ખાધું?
કાધું.
ખાધું. હેડો તો. શું રમો બચ્ચા પાલટી? હા, શું રમો? જો પૈસા કેને આલ્યા? હે પૈસા કેને આલ્યા?
મારો
ચમ? હા,
તમે કોઈ ચીટિંગ કરો હો?
તમારે એક માણસ ઓછું નહીં?
હા,
એક માણસ ઓછું નહીં?
કોણ?
પ્રાંજલ.
પાંજલ તો બી પઢને ગઈ છે.
અમારા મહા ઘણા દૂરથી આવ્યા છે, એટલે એને અમારા ટીકડી ભજીયા ટેસ્ટ કરાયા છે પપ્પાએ લઈને. ચેવાય મહા?
બહુ મજા આવી.
હા,
અને કોઈને ભજીયાનો ટેસ્ટ લેવો હોય તો બસ સ્ટેન્ડ ડીસા નવા બસ સ્ટેન્ડમાં પોતાના પૈસાથી ખરીદી અને ખાઈ લે.
ડીસા નવા બસ સ્ટેશન. અને ઓય આવે તો અમારે ગામે ખવડાવશે કે?
હા, ગોયા આવશે તો મળશે એમ.
હા,
પિનોલાજી મહાન છોડે એમ નહીં. મહા એક મોટા અધિકારી છે, પણ મહા એટલે મહા ને.
અધિકારી તો એને ઘેર અધિકારી, આપણા ઘર તો માહો.